હાલો, કેમ છો બધા? મજામાં જ? તો મજામાં જ રહેવાનું. આજે આપણે જઈએ છીએ સિદ્ધનાથ કાતરા ખાવા.
હાલો, જો આવડા મારા સાથે જ છે. જ્યાં ભેંસું નાય છે. અહીંયા અમારે ગૌશાળા બનવાની છે. જો અહીંયા જેને પણ દાન કરવું હોય એ તરસરા ગામે મુલાકાત લે.
અહીંયા ગૌશાળા
સિદ્ધનાથ તરફ જવાનો રસ્તો છે. જેને પણ મહાદેવની દર્શન કરવા હોય તો આ રસ્તો અપનાવવો. તો દોસ્તો, સિદ્ધનાથની અંદર કરતા ત્યાં ખોડિયારમાંનું મંદિર આવે છે.
શકો છો.
જો અહીંયા મારા મિત્રો પહેલેથી જ પહોંચી ગયેલા છે.
कौन है ये लोग?
તો અહીંયા ભાદરવીમાં સિદ્ધનાથ મહાદેવના મંદિરે મેળો ભરાય છે. લુખી પાલટી છે, ગમે એની ગાડી ભાડે ને ઉપર ચડી ગયો ને જો આ ભૂખ.
સિદ્ધનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા તમે પણ જોઈ લો. અહીંયા ધોની આને દેખાડે શેઠને.
આ છે અમારા ચીનકુભા યાર, આરીના શેઠ.
મહાદેવનું મંદિર, બધા દર્શન કરી લો. આ છે આપણે બાપુની સમાધિ. આ જો અમાર બધા વર વાંગડા હે. હાલો, હવે અમે જઈએ છીએ અમારી નાનપણની જગ્યાએ. જ્યારે 10 વર્ષના હતા ત્યારે અમે અહીંયા કાતરા ખાવા આવતા. જો એ અમારી જગ્યા તમને બતાવું.
હજી એમનેમ છે.
જો અહીંયા કેટલા કાતરા છે, લુંબે લુમ. જોવો જોવો, આ ઉપરથી નજારો જોવો તમે. તો હવે અમે કાતરા પાડીને ભાગ્યા છીએ દરિયા બાજુ. હાલો એ, હાલો.
તો અમે જાય છીએ દરિયા સાઈડ. અહીંયા સિંહનો પણ અવર જવર શરૂ રહી છે, તો આવો એટલે તમારી સલામતી માટે આવો. તો દોસ્તો, આ છે અમારા આગળ, જ્યાં જૂના જમાનામાં આગળ અમે મીઠું પાડતા.
દોસ્તો, અમે પૂગી ગયા છીએ હવે દરિયે.
कौन है ये लोग? कहां से आते हैं?